નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ ઇમ્પોર્ટેડ એટલે કે રવિ સિઝનની જ્યારે વાત કરવી હોય, રવિ સિઝનની અંદર જ્યારે આપણે વાવેતર થવા જઈ રહ્યું હોય ત્યારે રવિ સિઝનની અંદર ઘઉં, ચણા અને જીરું જે ટૂથફુલ અને સર્ટિફાઈડ વેરાયટી, એના માટે સારા બિયારણ હોય તો સારા બિયારણને લીધે આપણને આપણું આવતું વર્ષ એટલે કે આ જે રવિ સિઝનમાં વધુ ઉત્પાદન કઈ રીતે લેવું એનું પહેલું માર્ગદર્શન આપણે આજ આ વિડીયોમાં આપણે જોઈશું. મિત્રો, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા નવી સંશોધિત વેરાયટી જે ઘઉં, ચણા અને જીરું એની વાત કરવી છે આપણે, તો એની ગીર સાવજ બ્રાન્ડથી ચણા, જીરું અને ઘઉં સર્ટિફાઈડ બિયારણના વેચાણની ઓનલાઈન નોંધણી તારીખ અગિયારથી અગિયારથી ચોવીસ નવ બે હજાર ચોવીસ સુધી. રિપીટ કરી દઉં, તારીખ અગિયાર નવ, આવનાર અગિયાર તારીખથી ઓપન થાય. કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ ઉપરથી નોંધણી થઈ શકશે અને એ નોંધણી કરવાની તારીખ છે અગિયાર નવ બે હજાર ચોવીસથી ચોવીસ નવ બે હજાર ચોવીસ સુધી એની નોંધણી થઈ શકશે. હવે થોડીક ડીપમાં તમને માહિતી આપી દઉં તો આગામી રવિ સિઝન બે હજાર ચોવીસ પચીસની રવિ સિઝનનું વાવેતર માટે ચણા જી જે જી ત્રણ નંબર, જી જે પાંચ નંબર, જી જે જી સિક્સ એટલે છ નંબર અને ઝીરોની સંશોધિત વેરાયટી એટલે કે જીસી ચાર નંબર, ગુજરાત ચાર જેને કહેવાય છે. ઘઉંની વાત કરું તો ઘઉં લોકવન જી ડબલ્યુ ચારસો સન્નું જાતોની સર્ટિફાઈડ અથવા તો તૂટફૂલ બિયારણના વેચાણ માટેની ઓનલાઈન નોંધણી માટેની અરજી તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસથી ચોવીસ નવ બે હજાર ચોવીસ સુધી છે. ઓનલાઈન નોંધણી ગુજરાત યુનિવર્સિટીની website W W dot J A U dot in ઉપર થઈ શકશે. હવે મિત્રો, આ કોઈ પણ પાકની ઓનલાઈન અરજી એક જ વેરાયટી ઉપર તમને મળશે. દાખલા તરીકે ઘઉં, ચણા અને જીરું, એમાંથી ત્રણે ત્રણની એક વેરાયટી તમને કોઈ પણ એમાં મળી શકશે. મિત્રો, જે પાકની તમે ઓનલાઈન કરેલી છે તે પાકની બિયારણ તમને મળવાપાત્ર થાય. જેમની અરજી મંજૂર થઈ છે તો તેમનું અરજીમાં રજીસ્ટર કરેલ મોબાઈલ નંબરમાં એસએમએસથી જાણ થશે. જુનાગઢ બિયારણનું મેગાસીડ જે કહેવાય છે ત્યાંથી મળવાપાત્ર થશે. કેટલું મળવાપાત્ર થશે તો ચણાની અંદર દાખલા તરીકે વધુમાં વધુ પાંચ બેગ તો એકસો પચીસ કિલા તથા ઝીરો પાંચ બેગ એટલે કે બે કિલોની બેગ હોય તો દસ કિલો, ઘઉંની દસ બેગ એટલે કે ચાર ચારસો કિલો સુધી મળવાપાત્ર થશે. આ ત્રણમાંથી કોઈ પણ એક પાકની તમે એની